છોટાઉદેપુરમાં બીટીપીના ઉમેદવાર નરેન્દ્ર રાઠવાની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી. ઉમેદવારી માટે સોગંદનામું કરવા માટે નરેન્દ્ર રાઠવા ગયા હતા, ત્યારે કોર્ટે બહારથી જ તેમની અટકાયત કરી. ઉમેદવારની અટકાયત કરાતા બીટીપીના કાર્યકરોમાં રોષ ફેલાયો, જેને લઈ બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ આદિવાસી યુવાનો સાથે બેઠક કરી, જેમાં નિર્ણય કરવામાં આવ્યો કે નરેન્દ્ર રાઠવાને છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો છોટાઉદેપુરથી મહત્વપૂર્ણ સમાચાર, બીટીપી ઉમેદવાર નરેન્દ્ર રાઠવાની અટકાયત કરવામાં આવી છે. પાસા હેઠળ છોટાઉદેપુરના ઉમેદવારની અટકાયત કરવામાં આવી છે. તેઓ સોગંદનામું કરવા ગયા હતા ત્યારે પોલીસે તેમની અટકાયત કરી છે. ઉમેદવારની અટકાયત કરાતા બીટીપીના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો છે અને સાથે જ સંમેલન પણ કરવામાં આવ્યું અને તેમાં કહેવામાં આવ્યું કે જો નરેન્દ્ર રાઠવાને છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. છોટાઉદેપુરમાં બીટીપીના ઉમેદવાર છોટાઉદેપુરથી મહત્વપૂર્ણ સમાચાર, બીટીપી ઉમેદવાર નરેન્દ્ર રાઠવાની અટકાયત કરવામાં આવી છે. પાસા હેઠળ તેમની અટકાયત કરવામાં આવી છે. સંવાદદાતા જયમીલ પઠાણ ફોનલાઈન પર. જયમીલ, બીટીપી ઉમેદવારની અટકાયત કરવામાં આવી છે, નરેન્દ્ર રાઠવાની અટકાયત, શું માહોલ હાલનો સ્થાનિક લેવલે? કારણ કે એવું પણ સમાચાર છે કે જો નરેન્દ્ર રાઠવાને છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે.
જી સિદ્ધિ, આપને જણાવી દઉં કે બે દિવસ પૂર્વે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આવ્યા હતા અને તેમણે છોટાઉદેપુર બેઠક માટે પોતાના ઉમેદવાર તરીકે નરેન્દ્ર રાઠવાને તૈયાર જાહેર કર્યા હતા. અને ગઈકાલે જ્યારે નરેન્દ્ર રાઠવા પોતાની ઉમેદવારી માટે કોર્ટમાં એફિડેવિટ કરવા માટે ગયો હતો ત્યારે પોલીસે તેની અટકાયત કરી હતી અને પાસા હેઠળ તેની અટકાયત કરવામાં આવી હતી. અને જેને લઈને આજે ફરીથી મહેશ વસાવા કવાંટ ખાતે આવ્યા હતા અને તેમના કાર્યકરોને મળ્યા હતા અને તેમની સાથે મળીને તેમણે જે જાહેરાત કરી છે કે જો તેમને છોડો નરેન્દ્ર રાઠવાને છોડવામાં નહીં આવે તો બે તારીખે તેઓ કલેક્ટરને આવેદન આપશે અને ત્યારબાદ ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે.
બિલકુલ જમીલ, આભાર માહિતી બદલ.
જી સિદ્ધિ.